તો દિલથી બધાને બાપા સીતારામ અને જય માતાજી. તો બધા મિત્રો કેમ છો? મજામાં જ હશો, પણ હું પણ મજામાં જ છું. તો આજે આપણે વાડીએ સનેડો લઈને આવ્યા છીએ અને ચાર વ્હીલ કરવાના છે, કારણ કે આપણે લાવ્યા છીએ ઘરેથી. આજે આપણે બેલી બનાવવાની છે, એટલે ત્રણ વ્હીલ છે એટલે કાઢી નાખવાનું આગલું વ્હીલ અને બે વ્હીલ આપણે લગાડી દેવાના છે આમાં. એટલે બેલી હાલે ને, કારણ કે નિંદામણ ઓછું થઈ જાય, કારણ કે ગાળો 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 લેવા જાય એટલે નિંદામણ ઓછું રહે. એટલે આજ આપણે ગાળો લેવા આવ્યા છીએ કપામાં, હાથે હાંકવાનું છે, એટલે ચાર વ્હીલ આપણે કરવાના છે, બરોબર. તો હમણાં હું ફિટ કરીને તમને બતાવું, બરોબર, કારણ કે ફિટ કરીશ ને તો લાંબો વીડિયો બનશે, એટલે હમણાં તમને બતાવું ચાર વ્હીલ કરીને. આપણે ચાર વ્હીલ કરી નાખ્યા છે, આગળ બે લગાડી દીધા અને હવે બેલી આંખ્યું આપણે બેલી ફિટ કરી નાખેલી. હવે સા વસો વસ રાખવાનું એટલે કમ્પ્લીટ હાલે. આ ટાયર કાઢી નાખ્યું આપણે આગલું, અને હવે આપણે ચાલુ કરીશું ને વરસાદ જો આમ જામ્યો આ બાજુ હાંકવા નહીં દે એવું લાગે છે. આજ વાતાવરણ સારું છે.